માનવ અધિકાર સુરક્ષા સંગઠન ગુજરાત રાજ્યની ટીમનો હોદ્દેદારો એ વિદ્યાર્થીઓની નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિરુદ્ધ અરજી બાબતે વાંસદા પ્રાંત અધિકારી મામલતદાર સાહેબ સાથે વાંસદા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેવી ચાવડાને લેખિત રજૂઆત.
વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમતા શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ સાયન્સ ખડકાળા અને રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટ રૂપવેલ સાથે અન્ય નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની તાત્કાલિક કાયદેસર તપાસ જરૂરી. વાંસદા મામલતદાર સાહેબ સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેવી ચાવડાએ ટૂંક સમયમાં તપાસ સાથે કાર્યવાહી કરવાની ખાતરી આપી. વિદ્યાર્થીનીઓએ સંચાલક પર ગંભીર આક્ષેપો કર્યા. વિદ્યાર્થીઓની રજૂઆત: સંસ્થાના સંચાલકો સમયસર જીએનએમના કોર્સ નથી ચલાવતા. અહીં ગુજરાતીમાં અભ્યાસ અને બેંગ્લોરમાં અંગ્રેજીમાં પરીક્ષા લેવામાં આવે છે. વિદ્યાર્થીઓ પાસે 10,000ની વસૂલાત. 3 વર્ષ પૂરા થયા બાદ પણ કોર્સ પૂરો કરી ઓરિજિનલ ડોક્યુમેન્ટ કબજે કરી પોતાની મનમાનીથી વિદ્યાર્થીનીઓ પાસેથી 50,000થી 70,000 સુધીની ફી વસૂલાત કરી ડોક્યુમેન્ટ પરત મેળવવા 2 લાખની માંગ. ઘણી વિદ્યાર્થીનીઓએ ફી રોકડ રકમથી ચૂકવણી કરી, જેની રસીદ પણ આપવામાં આવી નથી. શિષ્યવૃત્તિની રકમ ઉપાડવા વિદ્યાર્થીનીઓની પાસબુક સાથે કોરા ચેક કબજે લીધા. ગરીબ આદિવાસી વાલીઓએ પોતાના પેટને પાટા બાંધી પોતાની દીકરીની નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટમાં મોટી રકમની ફી ભરવા છતાં નથી ડિગ્રી કે નથી તાલીમ પૂરી પાડતા. છેલ્લે વિદ્યાર્થીનીઓનો સમયનો બગાડ થતા અને અભ્યાસ માટે અસલ ડોક્યુમેન્ટની જરૂર પડે છે તો સંચાલકો ડોક્યુમેન્ટ પણ પરત નથી કરતા. ઘણા વર્ષોથી ઘણા વિદ્યાર્થીઓ આવા બોગસ સંસ્થાઓનો ભોગ બની રહ્યા છે. આ રજૂઆત હ્યુમન રાઇટ એસોસિએશન ફોર પ્રોટેક્શનના ગુજરાત વાઇસ પ્રેસિડેન્ટ ચેતના માહ્યાવંશી, ગુજરાત સ્ટેટ સેક્રેટરી રવિન્દ્ર મહાકાલ, દક્ષિણ ગુજરાત પીઆરઓ અમિત મૈસુરિયા, ધરમપુર તાલુકા પ્રેસિડેન્ટ અમૃત ગાવિત, ઉમરગાંવ તાલુકા પ્રેસિડેન્ટ ભાવિનાબેન કામડી, નવસારી જિલ્લા પ્રેસિડેન્ટ હરનીશભાઈ પટેલ, પત્રકાર પરિષદ પ્રમુખ અને આદિવાસી પ્રમુખ સુરેશભાઈ પટેલ, ધરમપુર સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ હાજર રહી. તેમના તરફથી કુલ 18 જેટલી અરજીઓ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિરુદ્ધમાં આપવામાં આવી છે. તો હવે સંબંધિત અધિકારીઓ આ રેકેટનો પર્દાફાશ કરશે કે કેમ એ હવે જોવાનું રહ્યું.
કિશન ઇન્સ્ટિટ્યૂટની એક વિદ્યાર્થીની છું. હું આજે એક મારા સર્ટિફિકેટ અને તેના વળતર માટેની માંગણી લઈને હું અહીં આવી છું. અમારી સાથે માનવ અધિકાર સંગઠનના પરિષદો અને પત્રકારોના સપોર્ટથી અમે અહીંયા સુધી આવ્યા છે. અમારી માંગણી એટલી જ છે કે આ બધી ચાલતી બોગસ કોલેજો બંધ થાય અને એ બીજા સ્ટુડન્ટોનું ભવિષ્ય ના બગડે ને અમારા ડોક્યુમેન્ટને અમારું વળતર અમને મળી રહે. અને જો આ કોલેજો બોગસ હોય તો અમને સરકારની એટલી જ વિનંતી છે કે ડિગ્રી અમને આપે, નહીં તો ડિગ્રી સાથે અમને નોકરી મેળવી આપે એવી અમારી અપેક્ષા છે અને અમારી માંગણી છે તે અમારી માંગણી જલ્દી પૂરી થાય એવી અમારી અપેક્ષા છે. એટલે તમે આ અમારી માંગણી પૂરી કરો એવી અમારી અપેક્ષા છે.
જી, શું નામ તમારું?
મારું નામ પટેલ ગુંદની કુમારી રાજેશભાઈ પટેલ છે.
કયા ગામના?
હું નાની ડુંગરીથી આવું છું, ધરમપુર.
તમે આ નર્સિંગ ક્યાં કર્યું છે?
Vansda, Shreeji Institute of Health Science, Khadkada.
તો ત્યાં શું તમારો પ્રોબ્લેમ, વિવાદ શું છે?
અમારો વિવાદ એ જ છે કે અમારા ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધેલા છે અને અમારી બેંકની પાસબુક ઓરિજિનલ એ લોકો પાસે છે અને બ્લેન્ક ચેક પર, 5 બ્લેન્ક ચેક પર અમારા સિગ્નેચર કરાવવામાં આવ્યા છે. અને જ્યારે અમે કહીએ છીએ કે અમારે હવે નથી ભણવું, અમને અમારા ડોક્યુમેન્ટ ઓરિજિનલ આપી દો, ત્યારે અમને એક જ વાત કહેવામાં આવે છે કે તમારી ફીસ બાકી છે, 30,000 ભરો, એ તમારાથી નહીં ભરી રહેવાય તો તમે 15,000 ભરીને ડિપ્લોમા કરીને તમારા ડોક્યુમેન્ટ પરત તમે લઈ જાઓ. એ રીતનું અમને કહેવામાં આવ્યું છે.
તમે હમણાં સુધીમાં કેટલો અભ્યાસ કર્યો ત્યાં?
2 વર્ષ.
2 વર્ષ. તમારો અભ્યાસની અવધિ 2 વર્ષની જ હતી?
3 વર્ષની.
3 વર્ષની, એટલે તમે અડધેથી છોડવા માંગો છો?
હા, અમે અડધેથી છોડવા માંગીએ છીએ.
3 વર્ષમાં તમારો અભ્યાસક્રમ કેટલો ચાલ્યો છે?
અમારો એક વર્ષનો પણ હજી પત્યો નથી. સરખી રીતે અમારા ક્લાસ પણ લેવામાં આવતા નથી અને જે સબ્જેક્ટના ટીચરો હોય ને એ પણ સરખી રીતે છે નહીં ત્યાં આગળ, અમને ભણાવે એવા છે નહીં.
તમે હોસ્ટેલમાં રહેતા હતા?
હા, અમે હોસ્ટેલમાં રહેતા હતા.
હોસ્ટેલમાં કેટલી ફી ભરી છે?
5,000 ફી ભરી હતી.
હોસ્ટેલની સુવિધા કેવી છે?
હોસ્ટેલની સુવિધા ખાલી રૂમ જ છે. એક રૂમમાં 5-10 જણાને, 5, 6 થી 7 એવા ઘણા સ્ટુડન્ટો અંદર રહે છે અને ત્યાં બરાબર સુવાની સગવડ પણ નથી અને ત્યાં બધું બિલો, આખા કોલેજનું બિલો અમારી પર ભરાવે છે અને ગેસના બોટલ પતી જાય એ પણ ભરાવાના પૈસા અમારી પરથી ઉઘરાવવામાં આવે છે.
અને તમારો જે એક્ઝામની પરીક્ષા, એક્ઝામ લે છે તમારી, એ ક્યાં લે છે?
હા, એ કર્ણાટકા લઈ જાય છે અમને એક્ઝામ આપવા માટે.
તો આ 2 વર્ષના અભ્યાસક્રમ દરમિયાન તમને કેટલી કેટલી વાર તમને તો
એક જ વાર લઈ જવામાં આવ્યું છે અમને.
ને
એક્ઝામ અપાવી છે તમને?
અપાવી છે.
તેના પૈસા કોણ ભરે કર્ણાટકા લઈ જવાના?
એ અમારા પરથી જ ભર્યા છે એ લોકો. 41,000 અમારી પરથી લીધા છે એ લોકો. હજી બીજા અમને ભરવાની માંગ કરે છે લોકો.
હમણાં સુધી તમે 2 વર્ષની અંદર કેટલી ફી ભરી?
41,000 અમે ભરી છે ટોટલ.
ટોટલ 41,000.
હા,
ને ટોટલ કેટલી ભરવાની 3 વર્ષની?
અમને 50 કીધી હતી.
50 કીધી.
હા, શિષ્યવૃત્તિ અમને જ્યાંથી સ્કોલરશીપનું ફોર્મ ભરવામાં આવ્યું હતું ને ત્યારે અમને એ લોકોએ પેલી ફી ફાડીને આપી હતી ને ફી રસીદ, એમાં 71,000નું બિલ બનાવીને આપ્યું છે.
ને તમારી શિષ્યવૃત્તિ? હા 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 71,000.
હા,
ને ચેક આના સહી કરાવ્યા એ લોકોએ?
એ ચેક અમારી પર બ્લેન્ક લીધા છે. તમારી સ્કોલરશીપ આવી જશે તો અમે અહીંથી લખીને અમે જાતે અહીંથી પૈસા ઉપાડી લઈશું, એ માટે અમારી પર બ્લેન્ક ચેક પર સિગ્નેચર લેવામાં આવ્યા છે.
પૈસા પછી તમને આપશે કે પછી એ લોકો લે છે?
એ લોકો જ એ લોકોના ખાતામાં લઈ લેશે સંસ્થાપકો.
ફીમાં, ફી રૂપે?
હા, એ
અને પાસબુક અને ચેકબુક તમે આપી છે એમને?
ના, અમને ખાલી એક કલાક માટે ત્યારે બેંક અગાડી જવાનું હતું ને ત્યારે એક કલાક માટે જેવી આપી હતી અને પાછી એ લોકોએ પરત લઈ લીધી છે.
પણ એ જે શિષ્યવૃત્તિ તમારી જમા થાય છે અને વિડ્રોલ કરવામાં આવે છે, તમારા મોબાઈલ નંબર પર મેસેજ આવે છે?
એ સંસ્થાપકોના નંબર પર જ એ લોકોએ બેંકમાં નંબરો નખાવ્યા છે. એ હા, એ
શિષ્યવૃત્તિના ફોર્મ પર એમનો જ નંબર છે?
એટલે બેંક એકાઉન્ટમાં એમનો જ નંબર આપ્યો છે સંચાલકોનો?
સંસ્થાપકોના જ નંબર છે. હા, એમનો જ નંબર છે, અમારો નંબર નથી.